જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, હું મનીષ સંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું વેબ સંકુલના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. અને આજે આપણે ચર્ચા કરવાની છે સાત જૂન બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી current affairs, જે આપણી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. તો ચાલો ચર્ચાને આગળ વધારીએ જે છે, અને ચર્ચાને આગળ વધારવું એ પહેલા લેક્ચર જોયા પછી તમને લેક્ચર ગમે તો લાઈક અને શેર કરજો વિદ્યાર્થી મિત્રો. લેક્ચરના પ્રત્યે જે છે તમારા પ્રતિભાવો પણ અવશ્યથી જણાવજો. સાથે સાથે વેબ સંકુલની જે છે આપણી ઓનલી પ્રિલિમ્સ રેવન્યુ તલાટી જે છે હાઇબ્રિડ બેચ વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ થવા જઈ રહી છે. ઘણા વિદ્યાર્થી મિત્રોની ડિમાન્ડ હતી કે સાહેબ જે છે અમારે માત્ર પ્રિલિમ પરીક્ષા માટે જે છે બેચ કરવી છે, તો પ્રિલિમ કરાવો સાહેબ. તો ફાઇનલી જે છે આપણે પ્રિલિમ ઓનલી પ્રિલિમ્સ જે છે બેચ લોન્ચ કરવા જઈ રહ્યા છે. રેવન્યુ તલાટી જે છે હાઇબ્રિડ બેચ વિદ્યાર્થી મિત્રો, પ્રિલિમ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી ઓફલાઈન અને લાઈવ બંને માધ્યમમાં. ઓફલાઈન જે છે આપણું એડ્રેસ સરગાસણ ખાતે છે અને વાત કરીએ જે છે ખાસ કરીને લાઈવ માટે તમારે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ડેમો લેક્ચર સ્ટાર્ટ થઈ રહ્યા છે નવ જૂનથી. નવ જૂન, દસ જૂન, અગિયાર જૂન, બાર જૂન, તેર જૂન અને ચૌદ જૂન જે છે. તો આ ડેમો લેક્ચર્સ અટેન્ડ કરવા માટે તમે જે છે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડાઉનલોડ કરી લો. અને જે વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન જોડવા જોડાવા ઈચ્છુક છે એ તમામ વિદ્યાર્થી મિત્રો વેબ સંકુલ આપણી સરગાસણ બ્રાન્ચ ખાતે જોડાઈ જજો મિત્રો. ભારતમાં રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદના મૃત્યુ પછી ભારતના રાષ્ટ્રપતિ તરીકે કોણે કાર્યકારી કાર્યભાર સંભાળ્યો હતો સાહેબ? તો બીડી જટ્ટી, વીવી ગીરી, જૈલસિંહ, એન એસ રેડ્ડી. તો આમાં જે છે બીડી જટ્ટી સાહેબ જે છે એ કાર્યભાર સંભાળે છે. એ વખતે જે છે ઉપરાષ્ટ્રપતિ જે છે એ કાર્યભાર સંભાળે છે. તો બીડી જટ્ટી, બસપ્પા દાનપ્પા જટ્ટી સાહેબ, જન્મ દસ સપ્ટેમ્બર ઓગણીસો ને બાર, મૃત્યુ જે છે સાત જૂન બે હજાર બે ના રોજ વિદ્યાર્થી મિત્રો. પાંચમા ઉપરાષ્ટ્રપતિ રહ્યા સાહેબ, એકત્રીસ ઓગસ્ટ ઓગણીસો ચુંમોતેર થી લગાવીને ત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંસી સુધી. કાર્યવાહક રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદના જે છે કાર્યકાળમાં અવસાન થતા જે છે કાર્યવાહક રાષ્ટ્રપતિ બને છે. મૈસૂર રાજ્યના જે છે પાંચમા જે છે મુખ્યમંત્રી સાહેબ, પોંડિચેરીના જે છે લેફ્ટનન્ટ ગવર્નર, ઓડિશાના રાજ્યપાલ તરીકે જે છે ફરજ બજાવી ચૂક્યા ભાઈ. બીજી ખેરના સંસદીય સચિવની જે છે સચિવ અને એમની આત્મકથાનું નામ છે I am my own model. શું છે? I am my own model જે છે જવાબ આવશે. તો દસ સપ્ટેમ્બર ઓગણીસો ને બારના રોજ જે છે હાલના કર્ણાટકના બીજાપુર જિલ્લાના જામખંડી તાલુકાના સાવલગી ખાતે જે છે કન્નડ ભાષી લિંગાયત પરિવારમાં જન્મ થાય છે. બીડી જટ્ટી એટલે કે બસપ્પા દનપ્પા જટ્ટી ભારતના જે છે પાંચમા ઉપરાષ્ટ્રપતિ હતા.
વાત કરીએ ઓગણીસો અઠ્ઠાવનથી બાસઠ સુધી જે છે મૈસૂર રાજ્ય, પછી આગળ જઈને કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી તરીકે સેવા આપે છે. કર્ણાટકમાં તેઓ જે છે બસપ્પા સમિતિના જે છે સ્થાપક હતા અને વર્ષ બે હજાર બેમાં જે છે સાત જૂનના રોજ તેમનું જે છે નિધન થયું હતું સાહેબ. બસપ્પા દનપ્પા જટ્ટી સાહેબ જે છે વાત કરીએ તો ઓગણીસો ચુમ્મોતેરથી ઓગણએંસી સુધી જે છે ભારતના પાંચમા ઉપરાષ્ટ્રપતિ તરીકે સેવા આપે છે. અગિયાર ફેબ્રુઆરી ઓગણીસો સિત્યોતેરથી લગાવીને જે છે પચીસ જુલાઈ ઓગણીસો ને સિત્યોતેર સુધી ભારતના કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવે છે. મૈસૂરના મુખ્યમંત્રી. ઓગણીસો ચુમ્મોતેરની ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી લડવા માટે તેમણે રાજ્યપાલ તરીકે જે છે રાજીનામું આપે છે. ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. ફખરુદ્દીન અલી અહેમદ સાહેબના જે છે અવસાન થાય છે. રાષ્ટ્રપતિ જે છે કાર્યવાહક. ઓગણીસો સિત્યોતેરની સામાન્ય ચૂંટણીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની હાર બાદ જટ્ટીજીએ જે છે ઇન્દિરા ગાંધીને જે છે કાર્યપાલક વડાપ્રધાન તરીકે ચાલુ રાખવા કહ્યું અને કેબિનેટની ભલામણ પર સિત્યોતેરના રોજ જે છે કટોકટી જે છે રદ કરી હતી સાહેબ. જટ્ટીજી જે છે પચીસ માર્ચ ઓગણીસો ને સિત્યોતેરના રોજ મોરારજી દેસાઈના જે છે વડાપ્રધાન તરીકે શપથ લેવડાવે છે સાહેબ. અને આ જે છે પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાનને શપથ લેવડાવનારા જે છે રાષ્ટ્રપતિ. સિત્યોતેરમાં જે છે નવી સરકારે કોંગ્રેસ પાર્ટી દ્વારા શાસિત રાજ્યોમાં સરકારોને બરતરફ કરવાની અને વિધાનસભાનું જે છે વિસર્જન કરવાની ભલામણ કરી. શરૂઆતમાં કેબિનેટની ભલામણ સ્વીકારવામાં સંકોચ અનુભવ્યો, પરંતુ પછી ફાઇનલી જે છે સહમતિ આપીને નવ રાજ્યમાં સરકારોને જે છે બરતરફ કરે છે. તેમને એક સમય અસાધારણ વિચારતા ધરાવતો એક સામાન્ય માણસ કહેવામાં આવતો હતો અને તેમણે તેમની આત્મકથાનું નામ I am my own model રાખ્યું. બે હજાર બારમાં તેમની શતાબ્દીની ઉજવણી પણ કરવામાં આવે છે. તો બહુ અદ્ભુત વ્યક્તિનો પરિચય જે છે આપણે મેળવ્યો. આની અંતર્ગત નીચેનામાંથી બે માંથી કયા બે નીચેનામાંથી કયા બે ઉપરાષ્ટ્રપતિએ ભારતના કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે કામ કર્યું છે મિત્રો? તો કે આર નારાયણ કૃષ્ણકાંતજી, બીડી જટ્ટી અને આર વેંકટરમન, એસ રાધાકૃષ્ણન, વીવી ગીરી, વીવી ગીરી અને બીડી જટ્ટી. તો સાહેબ બીડી જટ્ટી સાહેબ તો જે આવશે જ આમાં. તો ભાઈ અહીંયા વીવી ગીરી અને બીડી જટ્ટી જે છે જવાબ આવશે. ભારતના ઉપરાષ્ટ્રપતિની વાત કરીએ તો આપણા દેશના પહેલા ઉપરાષ્ટ્રપતિ હતા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી સાહેબ. પછી બીજા પણ તેઓ જ હતા સાહેબ. ત્રીજા ઉપરાષ્ટ્રપતિ જે છે ઝાકીર હુસેનજી બને છે સાહેબ, આમ કહી શકાય બીજા ઉપરાષ્ટ્રપતિ. પછી જે છે વીવી ગીરી સાહેબ, જે વરાગીરી વેંકટગીરી, પછી ગોપાલ સ્વરૂપ પાઠક, પછી આવે છે બસપા દનપ્પા જટ્ટી સાહેબ જે છે, પછી મોહમ્મદ હિદાયતુલ્લાહ, રામસ્વામી વેંકટરમન, શંકર દયાલ શર્મા, કે આર નારાયણ, કૃષ્ણકાંત, ભૈરોસિંહ શેખાવત, મોહમ્મદ હામિદ અંસારી, મોહમ્મદ હામિદ અંસારી. અને તમે જોઈ શકશો કે આ બે વખત અને આ બે વખત, તો આ પણ જે છે જીકેની દ્રષ્ટિકોણથી યાદ રાખજો.
અત્યારે ભારતના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? જગદીપ ધનખડ સાહેબ છે. કોણ છે? જગદીપ ધનખડ સાહેબ છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી, જેમનો જન્મ દિવસ જે છે પાંચ સપ્ટેમ્બર જે છે આપણે રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. કયા દિવસ તરીકે ઉજવીએ છીએ my dear friends? તો રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે જે છે આપણે ઉજવીએ છીએ. અને આપણા દેશના જે છે બીજા રાષ્ટ્રપતિ પણ બન્યા હતા સાહેબ, એ પણ જોડે ધ્યાન રાખી લેજો. ઝાકીર હુસેનજી જે છે અલગ અલગ રાષ્ટ્રપતિઓના સંદર્ભ, ઉપરાષ્ટ્રપતિના સંદર્ભમાં જે પ્રશ્ન પૂછાય તો ખાસ ધ્યાન રાખી લેજો. આ આપણા દેશના જે છે ઉપરાષ્ટ્રપતિ છે. અત્યાર સુધી જે છે મોહમ્મદ હામિદ અંસારી અને ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી બે ટર્મ માટે ચૂંટાઈ આવ્યા છે. આગળ વાત કરીશું વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન બે હજાર પચીસ. પ્રધાનમંત્રી મોદી સાહેબે કયો છોડ પોતાના પ્રધાનમંત્રી આવાસમાં વાવ્યો છે ભાઈ? તો જવાબ આવશે ભાઈ સિંદૂર. અને જે છે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી ભારતીય સેનાનું ઓપરેશન સિંદૂર સાહેબ જે છે પાકિસ્તાનને જે છે આપણે અદ્ભુત જવાબ આપીએ છીએ. વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળી વધારવા માટે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઓ અભિયાન અંતર્ગત શરૂ પણ કરે છે અને સિંદૂર વૃક્ષ જે છે આ પસંદ કરે છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં જે છે સિંદૂર માત્ર સુંદરતાનું જ નહીં પરંતુ સુહાગ, સમર્પણ, બલિદાન અને શક્તિનું જે છે એ પ્રતીક છે સાહેબ. વડાપ્રધાનજીએ જે છે પોતાના નિવાસસ્થાન નજીક ભગવાન મહાવીર વનસ્થલી પાર્કમાં જે છે સિંદૂર વૃક્ષનું જે છે છોડનું વાવેતર કર્યું સાહેબ. સિંદૂર જેને કુમકુમ તરીકે પણ ઓળખવામાં આવે છે, જો ધ્યાનથી સાંભળજો, કમીલા વૃક્ષના ફળમાંથી આને બનાવવામાં આવે છે અને ઝાડમાંથી નીકળતા લાલ ફળના બીજને પીસીને કુદરતી રીતે જે છે સિંદૂર તૈયાર કરવામાં આવે છે. તો પહેલા આ રીતે જે છે સિંદૂર તૈયાર કરવામાં આવતું હતું. આ છોડ ગુજરાતના જે છે જે વાવવામાં આવ્યો છે પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા, તો આ જે છોડ જે એમણે વાવ્યો છે સાહેબ, વૃક્ષ વાવ્યું છે, એ કચ્છની બહાદુર માતાઓ અને બહેનોએ એમને ભેટમાં આપ્યો છે, જેમણે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન અસાધારણ હિંમત અને દેશભક્તિ દાખવે છે. અને આ ઉપરાંત અરાવલી ગ્રીન વોલ પ્રોજેક્ટનો પણ જે છે ભાગ છે સાહેબ, જેના અંતર્ગત કર્યું છે એમણે, જેમાં સાતસો કિલોમીટર લાંબી અરાવલી શ્રેણીને ફરીથી વનીકરણ કરવાનો ઉદ્દેશ્ય છે. તો આ ઉપરાંત જે છે સિંદૂર વનનું નિર્માણ પણ કરવામાં આવશે ભાઈ. તો સિંદૂર વનનું જે છે નિર્માણ આપણા જે છે ગુજરાતમાં કઈ જગ્યાએ કરવામાં આવશે? તો કચ્છ જિલ્લા ખાતે કરવામાં આવશે. હવે બહુ ધ્યાનથી સાંભળજો, અહીંયા વાત આવી છે અરાવલી ગ્રીન વોલ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટ જે છે દિલ્હી, રાજસ્થાન, હરિયાણા અને ગુજરાત સહિત ટોટલ ચાર રાજ્ય અને યુનિયન ટેરેટરી ના ઓગણત્રીસ જિલ્લાઓમાં જે અરવલ્લી પર્વતમાળાઓની આસપાસ પાંચ કિલોમીટરનો જે છે બફર જે છે એને હરિયાળી વિસ્તાર કરવા માટે જે છે એક મોટી પહેલ જે છે, તો આ જે છે અરાવલી પર્વતમાળા જઈ રહી છે, એની આજુબાજુનો પાંચ કિલોમીટરનો જે વિસ્તાર છે સાહેબ એને હરિયાળી બનાવવાના ઉદ્દેશ્ય સાથે છે. તો વનીકરણ, પુનઃવનીકરણ અને જળાશયો જે છે એના પણ પુનઃસ્થાપન દ્વારા અરવલ્લીની જે છે જૈવ વિવિધતાને જે છે પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવ્યો છે. જળ સ્ત્રોતનું કાયાકલ્પ કરવામાં આવશે. તો શરૂઆતમાં પંચોતેર જળ સ્ત્રોતોને લક્ષ્ય બનાવવામાં આવ્યા છે. પ્રતિ જિલ્લા દીઠ પાંચ પસંદ કરવામાં આવ્યા છે. પ્રથમ તબક્કામાં જે છે હરિયાણા રાજ્યમાં ફોકસ કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુડગાંવ, ફરીદાબાદ, ભિવાની, મહેન્દ્રગઢ અને રેવાડી જિલ્લાની પસંદગી કરવામાં આવી છે. આ યોજના આફ્રિકાના ગ્રેટ ગ્રીન વોલ પ્રોજેક્ટથી પ્રેરિત છે, જે સેનેગલ પશ્ચિમથી જીબુટી પૂર્વ સુધી બે હજાર સાતમાં જે છે અમલમાં મૂકવામાં આવ્યો. તો આ સફળ પ્રોજેક્ટને ધ્યાનમાં રાખીને આને લોન્ચ કરવામાં આવ્યું છે. વિંજીદામ વિંજીજામ બંદરે પહોંચેલા વિશ્વના સૌથી મોટા કન્ટેનર જહાજનું નામ શું છે? ચાર ઓપ્શન છે, M S C Titan, M S C Irina, Evergreen Glory કે ઓશન ક્વીન. તો સાહેબ જવાબ આવશે આની અંદર એમએસસી ઇરીના જવાબ સાચો આવશે આમાં. અને જો એક વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર રેકોર્ડેડ છે, એટલે તમે જે છે લાઈવમાં તો ડેલી જવાબ ઇન્ટરેક્ટ કરો છો, તો અત્યારે જે છે જ્યારે જ્યારે પ્રશ્ન આવે તો પહેલાં જાતે અટેમ્પ કરજો અને પછી એનું સોલ્યુશન જોવાનો પ્રયાસ કરજો. તો વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ જે છે એમએસસી ઇરીના પ્રથમ વખત વિંજીજામ બંદર પર જે છે ડોક થયું છે. મિત્રો, આ પહેલી વખત છે કે જ્યારે એમએસસી ઇરીના આ ઇરીના ક્લાસનું જે છે મુખ્ય જહાજ છ સમાન અલ્ટ્રા લાર્જ કન્ટેનર જહાજોની શ્રેણીમાં દક્ષિણ એશિયાના બંદર કિનારે જે છે ડોક કરવામાં આવ્યું છે અને વિંજીજામ બંદર કેરળમાં આવેલું છે. આના થોડા દિવસ પહેલા એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા પણ કરી હતી સાહેબ, કે હવે મોટા મોટા જે છે મહાકાય જહાજો જે છે સીધા ભારતના જે છે બંદરે, વિંજીજામ બંદરે જે છે ડોક થશે સાહેબ. તો તમે જોઈ શકો છો મહાકાય જહાજ છે સાહેબ. Vizhinjam International Deep Water Multipurpose Sea Port દેશનું પ્રથમ સમર્પિત કન્ટેનર ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ છે. મિત્રો, વિશ્વના સૌથી વ્યસ્ત દરિયાઈ વેપાર માર્ગની વાત કરીએ, આની અંતર્ગત જે છે જેમ અહીંથી નીકળે છે બધા જહાજો આમ, તો અહીંથી જે છે કેરળથી જે છે બહુ જ નજીક છે સાહેબ, વ્યૂહાત્મક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. આ બંદરમાં લગભગ વીસ મીટરનું જે છે કુદરતી ઊંડાણ છે, આમ તો ચોવીસ મીટર છે, એટલે એને ડીગ કરવાની પણ જરૂર નથી સાહેબ. અને જે ઊંડાઈ જોઈએ છે મોટા મહાકાય જહાજોને ડોક કરવા માટે એની પાસે જે છે આ સુવિધા છે, એટલા માટે આપણા માટે મહત્વપૂર્ણ છે.
પછી એમએસસી એલિના જે છે આ કન્ટેનર જહાજ છે, બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યું હતું. હાલમાં લાઇબેરિયાના જે છે ધ્વજ હેઠળ સફર કરી રહ્યું છે. વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ છે. આ સ્વિસ માં જે છે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલી company container shipping giant Mediterranean Shipping Company, જેને એમએસસી કહીએ છીએ, એના દ્વારા સંચાલિત થઈ રહ્યું છે. આ ત્રણસો નવ્વાણું પોઈન્ટ નવ મીટર લાંબુ છે. વિચાર કરો કેટલું લાંબુ થયું સાહેબ. અને એકસઠ પોઈન્ટ ત્રણ મીટર જે છે પહોળું છે. તો આના કદ ઉપરાંત જે છે આ ગ્રીન શિપિંગમાં જે છે બહુ જ મહત્વપૂર્ણ છે સાહેબ, તો આને ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ભારતનો પ્રથમ variable speed pumped storage plant કયા રાજ્યમાં વ્યાપારી ધોરણે જે છે કાર્યરત થયો છે મિત્રો? તો ભારતનો પ્રથમ variable speed pump storage plant કયા રાજ્યમાં વ્યાપારી ધોરણે કાર્યરત થયો છે મિત્રો? હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ કે જમ્મુ કાશ્મીર? કયો જવાબ આની અંતર્ગત સાચો આવશે? તો આમાં જવાબ સાચો આવશે ઉત્તરાખંડ. કયો જવાબ સાચો આવશે? Uttarakhand is the right answer છે આમાં મિત્રો. તો ભારતનો પ્રથમ variable speed pump storage plant Tehri Uttarakhand રાજ્યમાં જે છે કાર્યરત કરવામાં આવ્યો છે. તેહરી ગઢવાલ ઉત્તરાખંડ રાજ્યમાં જે છે અમલ કરનાર કંપની જે છે ટીએચડીસી એટલે કે Tehri Hydro Development Corporation Limited, જે વિદ્યુત મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, અને ટેકનોલોજી પાર્ટનર જે છે જીઈ વર્નોવા જે છે આની અંદર ટેકનોલોજી પાર્ટનર છે. તો માની લો કે સિમ્પલ જે છે એક લોઅર રિઝર્વાયર છે ભાઈ, અનામત પાણી સ્ટોરેજની જે છે સુવિધા છે, આ નીચાણ પર છે સાહેબ. પછી આને પંપ કરીને જે છે આપણે શું કરીએ ભાઈ, વધારાનું પાણી જે છે એને અપર ઉપરની જગ્યા ઉપર લઈ જઈએ સાહેબ. પછી જ્યારે જરૂર પડે ત્યારે પાણી છોડીએ. પછી આ ટર્બ જે ફરે સાહેબ જનરેટર ને ટર્બાઇનથી જે છે, અને ટર્બાઇન ફરે, જનરેટર એને જે છે ઇલેક્ટ્રિસિટીમાં ટ્રાન્સફર કરે. જ્યારે પાણીનો સ્ત્રોત હોય ત્યારે તો વાંધો નથી સાહેબ, પણ જ્યારે એનો પાણીનો સ્ત્રોત ઓછો થઈ જાય ત્યારે આ મોટા જે છે રિઝર્વાયર, અપર રિઝર્વાયર છે ત્યાંથી પાણી છોડીને બનાવવામાં આવશે. પ્લસ આ જે ટર્બાઇન ફરી રહ્યું છે એક સ્પેસિફિક જે છે એક ઓની સ્પીડ જ ફરતું હોય છે, પણ એ સ્પીડને કંટ્રોલ કરવા માટે ભારતનું આ પહેલું જે છે બનાવવામાં આવ્યું છે. તો ક્ષમતા કેટલી છે? એક હજાર મેગાવોટની છે, પરંતુ અત્યારે હાલ આવા બસો ને પચીસ મેગાવોટને કાર્યરત કરવામાં આવ્યો છે. ટોટલ ચાર યુનિટ હશે અને પ્રથમ બસો પચાસ મેગા યુનિટ જે છે કાર્યરત કરવામાં આવ્યું છે. જો ઓછી માંગ હોય વધારાની વીજળી, દાખલા તરીકે સૌર પવન ઉર્જામાંથી જે વધારે મળી રહે છે, પાણીને ઉપરના જળાશયમાં આપણે વાત કરીશું જે વખતે આપણી પાસે આને સૌર ઉર્જા છે, આપણી પાસે પવન ઉર્જા છે, એનો ઉપયોગ કરી એમાંથી વીજળી મળે છે, એનો ઉપયોગ કરીને આપણે ઉપર રિઝર્વરમાં પહોંચાડી દીધો સાહેબ. ડિસ્ચાર્જિંગ, જ્યારે વધારે માંગ વધી જાય તો એ સંગ્રહ કરેલા પાણીને ડિસ્ચાર્જ કરીને ટર્બાઇનમાંથી નીચે છોડીને વીજળી ઉત્પન્ન કરી શકાય છે. તો આ એક સરસ મજાનો જે છે ઉદ્દેશ્ય છે ને બહુ સરસ મજાનો જે છે ભારતનો પહેલો છે.
બે હજાર પચીસમાં કયો દેશ પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં જે છે ચૂંટાઈને આવ્યો છે મિત્રો? લિથુઆનિયા છે, લાટવિયા છે, સ્લોવાકિયા છે કે યુક્રેન છે મિત્રો? તો આમાં જવાબ આવશે ભાઈ લાટવિયા. કયો જવાબ સાચો આવશે? Latvia is the correct answer છે આમાં. તો સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના જે છે બિનકાયમી સભ્યો, તમને ખ્યાલ હશે, ટોટલ દસ બિનકાયમી સભ્યો છે. આપણે ગઈકાલે જ લેક્ચરમાં ચર્ચા કરેલી છે. એમાંથી દર વર્ષે જે છે કેટલા નવા સભ્યો આવતા હોય છે ભાઈ? પાંચ સભ્યો ચૂંટાઈને આવતા હોય છે. તો બે હજાર છવ્વીસ અને સત્યાવીસના કાર્યકાળ માટે સાહેબ, તો સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ઇલેક્શન થાય છે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કાર્યકાળ સ્ટાર્ટ થશે અને એકત્રીસમી ડિસેમ્બર બે હજાર સત્યાવીસ સુધી આમનો કાર્યકાળ રહેવાનો છે. નવા ચૂંટાયેલા જે દેશો છે સાહેબ, એમાં લાટવિયા છે, બહેરીન છે, કોલંબિયા છે, લાઇબેરિયા છે, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો છે. એમાંથી લાટવિયા જે છે આ યુરોપનો જે છે એક નાનકડો દેશ છે, પહેલી વખત જે છે બિચારો ચૂંટાઈને આવ્યો છે, એટલા માટે આ મહત્વપૂર્ણ બની જાય છે. તો તમે જોઈ શકો, લાટવિયા જે છે પહેલી વખત, પૂર્વ યુરોપનો એક નાનો દેશ લાટવિયા પહેલી વખત ચૂંટાઈ આવ્યો છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની વાત કરીએ તો ટોટલ સભ્યો પંદર, પહેલા જે છે અગિયાર સભ્યો હતા. ઓગણીસો પાસઠમાં સંખ્યા વધારીને આપણે જે છે પંદર કરવામાં આવી ટોટલ ભાઈ. અને એમાં જે છે સાહેબ પાંચ કાયમી સભ્યો છે જે વીટો પાવર ધરાવે છે, નિશેષાધિકાર ધરાવે છે. પાંચમાંથી એક પણ કે નહીં ભાઈ નહીં, તો ભાઈ જે છે તમારો ઠરાવ રદ બાતલ ત્યાં જ થઈ જાય છે. તો ચીન, રશિયા, ફ્રાન્સ, યુકે, યુએસએ આ પાંચ છે. બિનકાયમી સભ્યો કેટલા વર્ષ માટે? બે વર્ષના કાર્યકાળ માટે ચૂંટાતા હોય છે. દર વર્ષે પાંચ સભ્યો નિવૃત્ત થાય, પાંચ સભ્યો નવા ચૂંટાઈ આવે છે સાહેબ. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશનને જે છે ધ્યાન રાખી લેજો. તમિલનાડુ સરકારે નવું ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્ય જે છે ક્યાં સ્થાપિત કર્યું છે ભાઈ? તો તમિલનાડુ સરકાર જે છે પોતાના બજેટને ડિક્લેર કરતી વખતે આ વખતે જે બજેટ રજૂ કર્યું એમાં ડિક્લેર કર્યું કે આપણે ફ્લેમિંગો અભયારણ્ય બનાવીશું. હવે આ ફ્લેમિંગો અભયારણ્ય જે છે કઈ જગ્યાએ બનાવવામાં આવ્યું છે? તો ધનુષકોડી ખાતે જે છે બનાવવામાં આવ્યું છે. ક્યાં? ધનુષકોડી ખાતે બનાવવામાં આવ્યું છે. તો વિશ્વ પર્યાવરણ દિવસના અવસર પર વાત કરીએ તો તમિલનાડુ સરકાર જે છે એ ધનુષકોડી ખાતે જે છે ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્યની સ્થાપના કરે છે. પાંચ જૂન બે હજાર પચીસના રોજ ઉદ્ઘાટન થાય છે ધનુષકોડી તમિલનાડુ ખાતે. આ મન્નારના અખાતના ગલ્ફ ઓફ મન્નારનો ભાગ છે બાયોસ્ફિયર રિઝર્વનો, અને કેટલા હેક્ટર છે એ પણ ધ્યાન રાખીશું. ફ્લાયવે, આ એક રસ્તો છે સાહેબ કે જે આપણા યાયાવર પક્ષીઓ જે છે અને લાંબી લાંબી યાત્રા ટ્રાવેલ કરતા હોય છે તો એમના રસ્તામાં એક બહુ જ મહત્વપૂર્ણ જગ્યા જે છે આવી જાય છે. તો યુરેશિયા અને યુરેશિયા અને ભારત વચ્ચેના સ્થળાંતર કરતા પક્ષીઓ માટે બહુ મહત્વપૂર્ણ લોકેશન છે. મેંગ્રુવ્સના દરિયાકાંઠાના કાંઠાના ધોવાણ સામે કુદરતી ઢાલ તરીકે બી કાર્ય કરે છે. દરિયાઈ અને પક્ષી જીવન માટે મહત્વપૂર્ણ જે છે વિસ્તાર છે અને એનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે સાહેબ, અને એટલા માટે મહત્વપૂર્ણ છે એ ખાસ ધ્યાન રાખી લેજો, ખાસ કરીને જે છે ઇમ્પોર્ટન્ટ છે સાહેબ.
અને જે છે જ્યારે આની વાત કરી રહ્યા છે ત્યારે એમએસએસપીમાં જે છે આપણે એક મહત્વપૂર્ણ બાબતને જે છે ધ્યાન રાખવી પડશે. જ્યારે આપણે તમિલનાડુ રાજ્યની વાત કરીએ છે, કોની વાત કરીએ છીએ? તમિલનાડુ રાજ્યની. ત્યારે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો જે છે આપણે થોડીક બાબતો આપણને યાદ આવી જવી જોઈએ. જેમ કે વાત કરીએ સૌથી પહેલા જે છે હાલમાં તમને ખ્યાલ હશે ભાઈ, દરિયાઈ કાચનો પુલ, અને આ છે ભારતનો પ્રથમ, શું છે my dear friends? ભારતનો પ્રથમ. એ ક્યાં છે બનાવવામાં આવ્યો છે ભાઈ? તો તમિલનાડુ રાજ્યમાં જ બનાવવામાં આવ્યો છે દરિયાઈ કાચનો પુલ. અને આ જે છે કોને કનેક્ટ કરે છે સાહેબ આ? તો આ જે છે તિરુવલ્લુરની પ્રતિમા અને વિવેકાનંદ મેમોરિયલ. પછી જે છે આપણા દેશનો જે છે પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજ જે છે એ બનાવવામાં આવ્યો છે, જેનું નામ છે સાહેબ પંબન બ્રિજ. કયો છે? પંબન બ્રિજ જે છે એ બનાવવામાં આવેલો છે સાહેબ. આ ઉપરાંત જે છે તમિલનાડુ રાજ્ય જે છે પોતાના બજેટમાંથી જે છે શું કર્યો છે ભાઈ? તો રૂપી સિમ્બોલ જે છે આ સિમ્બોલને જે છે હટાવી દીધો છે સાહેબ, હાલમાં ને હાલમાં એટલા માટે ચર્ચામાં છે. બીજું છે કે ભાઈ ભાષા વિવાદના કારણે જે છે તમિલનાડુ ચર્ચામાં છે. આ ઉપરાંત જે છે તમિલનાડુના રાજ્યપાલ ને આર એન રવિ, આમણે જે છે ઘણા બધા બિલ લટકાવી રાખ્યા અને ઘણા બધા કારણસર ચર્ચામાં રહે છે. પણ વાત કરીએ જે છે અનુચ્છેદ બસો અને બસો એક અંતર્ગત જે છે ને આમાં જે વાત કરે છે ને કે રાજ્યપાલ જોડે જ્યારે કોઈ વિધાનસભા જે છે બિલ પસાર કરીને મોકલે છે ત્યારે એ જે છે એ ઘણી વખત એમને લાગે તો રાષ્ટ્રપતિ માટે જે છે એ અનામત મૂકે છે. એના માટે જે છે આ લોકોએ આમણે બિલ બહુ લટકાવી રાખ્યા. પછી સુપ્રીમ કોર્ટમાં મુદ્દો ગયો. સુપ્રીમ કોર્ટે જે છે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ માટે જે છે મર્યાદા નક્કી કરી દીધી કે તમારે પર્ટિક્યુલર સમયગાળામાં જે છે આપવાનું છે. એના પછી રાષ્ટ્રપતિ અનુચ્છેદ એકસો તેતાલીસનો ઉપયોગ કરીને જે છે સુપ્રીમ કોર્ટને જે છે ટોટલ ચૌદ સવાલો પણ પૂછે છે. આ ઉપરાંત આપણા દેશની પ્રથમ જે છે સાંસ્કૃતિક ભાષાની વાત કરીએ તો આપણા દેશની પહેલી સાંસ્કૃતિક ભાષા પણ કઈ હતી સાહેબ? તમિલ હતી સાહેબ. બે હજાર ને ચારમાં જે છે આ જાહેર કરવામાં આવી હતી. તો આ બધી બાબતો જે છે જોડે જોડે ધ્યાન રાખજો.
પછી છે કે માહોત ગામ, આપણા દેશનું પહેલું માહોત ગામ જે છે, ભારતમાં પ્રથમ જે છે માહોત ગામ જે છે એ તમિલનાડુ રાજ્યએ જે છે બનાવ્યું છે. તો Mudumalai Tiger Reserve Theppakadu elephant camp તમિલનાડુમાં બનાવવામાં આવ્યો છે. ભારતમાં પહેલી વખત છે. હાથીની જે કેરટેકર છે માવતો, એમના પરિવાર માટે ચાલીસ ચુમ્માલીસ ઘરો જે છે બનાવવામાં આવ્યા છે. આ ઘરો હાથીઓની પરંપરાગત સંભાળ રાખતા જે છે કાયમી આશ્રય અને જે છે એમને સરસ મજાનું જે છે વાતાવરણ આપવાનો પ્રયાસ કરે છે. થેપ્પકાડુ એલિફન્ટ કેમ્પ જે છે આ એશિયાનો સૌથી જૂનો હાથી કેમ્પ છે. ઓગણીસો દસમાં જે છે આ સ્થાપિત કરવામાં આવ્યું હતું, જે મુદુમલાઈ જે છે ટાઈગર રિઝર્વ ખાતે જે છે આવેલું છે મિત્રો. ત્યાર પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની વાત કરીએ તો એ જે છે વિશ્વના સૌથી ઊંચા રેલવે કમાન પુલ આર્ક બ્રિજ ચેનાબ બ્રિજનું ઉદ્ઘાટન કરે છે સાહેબ, ને ઉદ્ઘાટન કર્યું. આ બ્રિજની જે છે ઊંચાઈ કેટલી છે મિત્રો? તો આ બ્રિજની ઊંચાઈ છે ત્રણસો ને ઓગણસાઠ મીટર મિત્રો. કેટલી છે? થ્રી ફિફ્ટી નાઇન મીટર છે, ત્રણસો ને ઓગણસાઠ મીટર ઊંચાઈ છે મિત્રો. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે છે છ જૂન ના રોજ વિશ્વના સૌથી ઊંચા રેલવે બ્રિજ ચિનાબ બ્રિજનું જે છે ઉદ્ઘાટન કર્યું છે. આ બ્રિજ જે છે જમ્મુ કાશ્મીરમાં ઉધમપુર શ્રીનગર બારામુલ્લા જે છે રેલ રેલવે લિંક પ્રોજેક્ટનો એક ખાસ ભાગ છે. ચિનાબ રેલવે બ્રિજ જે છે સાહેબ એન્જિનિયરિંગની દ્રષ્ટિએ માર્વેલસ. અત્યાર સુધી આપણે વિદેશના લોકોના જે છે આર્કિટેક્ચર જોઈને ખુશ થતા હતા, હવે વિદેશના લોકો આપણું આર્કિટેક્ચર જોઈને ખુશ થઈ રહ્યા છે. તો ચિનાબ રેલવે બ્રિજ જે છે વિશ્વનો સૌથી ઊંચો રેલવે કમાન બ્રિજ છે, જે કટરાથી સંગદાલ વિભાગનો ભાગ હશે. દિલ્હીને કટરા દ્વારા ટ્રેન છે કનેક્ટિવિટી મળશે ભાઈ. આ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એના નિર્માણમાં લગભગ ત્રીસ હજાર મેટ્રિક ટન સ્ટીલનો જે છે ઉપયોગ કરવામાં આવ્યો છે. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં જે છે ચિનાબ બ્રિજ, આ એન્જિનિયરિંગની અજાયબી કહી શકાય. નદીના પટથી જે છે ત્રણસો ને ઓગણસાઠ મીટરની ઊંચાઈ પર છે. ઇતિહાસમાં પહેલી વખત કાશ્મીર ખીણને રેલ દ્વારા ભારતના બાકીના બધા ભાગ સાથે કનેક્ટ કરવામાં આવ્યો છે. વિશ્વનો સૌથી ઊંચો રેલવે કમાન બ્રિજ બસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો પવન ફૂંકાશે તો પણ જે છે એનો સામનો કરવા માટે બનાવવામાં આવ્યું છે. ભાઈ આટલી ઊંચાઈ પર છે, પવન ફૂંકાવાનો છે, એને જે છે કંટ્રોલ પણ કરવું પડશે. ત્યાર પછી જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં બકલ અને કોરીગામ વચ્ચે આવેલું છે. ઉધમપુર શ્રીનગર બારામુલા જે છે રેલ લિંક નો જે છે ભાગ છે સાહેબ, તો એ પણ ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ અહીંયા.
તો આ સરસ મજાનો કમાન આકારનો જે છે પુલ બનાવવામાં આવ્યો છે. કોંકણ રેલવે કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યો છે અને જે છે એફકોન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અલ્ટ્રા કન્સ્ટ્રક્શન દક્ષિણ કોરિયાની કંપની અને વીએસએલ ઇન્ડિયાનું જે છે સંયુક્ત સાહસ દ્વારા આનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવ્યું છે. આની જે કુલ લંબાઈ જે છે, આની કુલ લંબાઈ જે છે તેરસો ને પંદર મીટર છે સાહેબ. પવન પ્રતિકાર જે છે અહીંયા છે, ભૂકંપ પ્રતિરોધક બનાવવામાં આવ્યો છે, આઠની તીવ્રતાવાળો ભાઈ. તાપમાન માઇનસ ટ્વેન્ટી ડિગ્રી સેલ્સિયસ સુધી ચાલી શકે છે. બ્લાસ્ટ પ્રૂફ બનાવવામાં આવ્યો છે, ચાલીસ ટન ટીએનટી જેટલા વિસ્ફોટનો પ્રતિકાર કરી શકે છે. એકસો ને વીસ વર્ષના આયુષ્ય સાથે બનાવવામાં આવ્યું છે અને ટ્રેન સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે છે એ ટ્રાવેલ કરશે, એટલે ફટ લઈને જે છે આખો બ્રિજ ઓળંગી જશે આમાંથી સાહેબ. તો આ તમે જોઈ શકો છો, આ એફિલ ટાવર કરતા પણ જે છે પાંત્રીસ મીટર ઊંચો છે મિત્રો. શું છે? એફિલ ટાવર કરતા પણ પાંત્રીસ મીટર જે છે ઊંચો છે સાહેબ. આ આની હાઈટ ત્રણસો ને ઓગણસાઠ મીટર છે સાહેબ. આર્કની જે લેન્થ છે, ટોટલ આર્કની લેન્થ ચારસો ને એસી મીટર છે. આ આર્ક બનાવવામાં આવ્યો છે, આ ચારસો ને એસી જે છે આના અંતર છે. એફિલ ટાવર જે ત્રણસો ને ચોવીસ મીટર છે અને એમાં પાંત્રીસ મીટર બીજા ઓડ એડ કરી દો સાહેબ, ત્રણસો ઓગણસાઠ મીટર થઈ જશે ભાઈ. આર્ક સ્પાન છે, કેટલાક સ્પાન છે આના અંતર્ગત ભાઈ, સત્તર સ્પાન જે છે આની અંદર ગોઠવવામાં આવ્યા છે, આવા સત્તર ગોઠવવામાં આવ્યા છે. લોંગેસ્ટ સ્પાન જે છે, સૌથી મોટો સ્પાન જે કહી શકાય સાહેબ, આ જે છે ચારસો ને સડસઠ મીટર જે છે લોંગેસ્ટ સ્પાન જે છે એ બનાવવામાં આવ્યો છે સાહેબ. તો આ સરસ મજાની ઇન્ફોર્મેશન જરા ખાસ ધ્યાન રાખી લેજો. ચેનાબ બ્રિજ જે છે, આ પીઆઈબી દાદાની ઇન્ફોર્મેશન પણ જરા જોઈ લેજો ભાઈ. અને પીઆઈબી દાદા શું છે ભાઈ? પીઆઈબી દાદા. પછી છે પ્રધાનમંત્રી મોદી સાહેબ જમ્મુ કાશ્મીર ગયા, ત્યાં અંજી ખાદ બ્રિજ જે ભારતનો પ્રથમ કેબલ સ્ટેડ જે છે રેલ પુલ છે, એટલે કે ભાઈ કેબલો દ્વારા જે છે સચવાયેલો પુલ જે છે, એ કેબલો જ દેખાય તમને, એ લોન્ચ કરે જે છે એનું પણ ઉદ્ઘાટન કર્યું ભાઈ. આ ચિનાબની દક્ષિણમાં ઊંડી અંજી નદીની ખીણમાં જે છે ફેલાયેલો છે. આ પણ ઉધમપુર શ્રીનગર બારામુલા રેલવે લાઇન જે છે એનો જ ભાગ છે. નદીની સપાટીથી ત્રણસો ને એકત્રીસ મીટર ઊંચાઈ પર છે અને સાતસો ને પચીસ મીટર જે છે પહોળો છે. છન્નું હાઈ ટેન્સિલ કેબલ દ્વારા ટોટલ કેટલા છે આવા? આ છન્નું જે છે આવા કેબલનો ઉપયોગ આના અંતર્ગત કરવામાં આવ્યો છે. તેના કેન્દ્રમાં એટલે કે સેન્ટરમાં જે છે એક ઊંધો વાય આકારનો જે છે પાયલોન છે, તે તેના પાયાથી એકસો ને ત્રાણું મીટર ઉપર જે છે ઊંચાઈ પર છે. પ્રધાનમંત્રીએ આ ઉપરાંત જે છે માતા વૈષ્ણવ દેવી કટરાથી શ્રીનગર અને પાછી જતી જે છે બે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો જે છે અને હરીઝંડી પણ બતાવી છે.
હવે જે આપણે જેની વાત કરી રહ્યા છે કે Udhampur Srinagar Baramulla rail link project, એને પણ દેશને સમર્પિત કર્યો સાહેબ. આની ટોટલ લંબાઈ બસો ને બોતેર કિલોમીટર લાંબી છે સાહેબ, જેમાં લગભગ ચુમ્માલીસ હજાર કરોડનો ખર્ચો થયો છે. છત્રીસ ટનલો એના અંતર્ગત છે સાહેબ, એકસો ને ઓગણીસ કિલોમીટર સુધી જે છે ફેલાયેલી અને નવસો ને તેતાલીસ પુલ જે છે બનાવવામાં આવ્યા છે આમાં. આ પ્રોજેક્ટ કાશ્મીર ખીણ અને દેશના બાકીના ભાગોને જે છે એને ઓલ વેધર જે છે કનેક્ટિવિટી પ્રદાન કરે છે. ચિનાબ નદી પર જે છે રેલવે કમાન પુલ અને અંજી ખાત પુલ જે છે બે મહત્વપૂર્ણ પુલ છે સાહેબ. ભારતની સૌથી લાંબી કાર્યરત ટનલની વાત કરીશું, ટી ફિફ્ટીમાંથી જે છે પસાર થાય છે. ટી ફિફ્ટી ટનલ જે છે બાર પોઈન્ટ સિત્યોતેર કિલોમીટર લાંબી છે મિત્રો. કેટલી છે? બાર પોઈન્ટ સિત્યોતેર કિલોમીટર લાંબી છે સાહેબ આની અંતર્ગત. તો આગળ વધુ એ પહેલા જીકે માટેનું વન સ્ટોપ સોલ્યુશન, એટલે આપણે જીકેની જે છે બુક, પંદરસો કરતા વધુ જે છે ટેબલો અને ઓગણીસ વિષયોનો જે છે ફટાફટ રિવિઝન થઈ શકે. જીકે જનરલ નોલેજની સંપૂર્ણ માહિતી ટેબલ સ્વરૂપે ફટાફટ રિવિઝન કરી શકાય એ માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે જે છે આપણી આ બુક અવેલેબલ છે. સાથે સાથે રેવન્યુ તલાટીની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે કોમ્બો બુક ઓફર, જે વિદ્યાર્થી મિત્રો પ્રિલિમ અને મેન્સ બંનેની સાથે બુક પરચેસ કરવા ઈચ્છે છે એમના માટે આ આટલું કોમ્બો બુક પચાસ ટકા ડિસ્કાઉન્ટ. જે લોકો માત્ર પ્રિલિમ્સની બુક પરચેસ કરવા ઈચ્છે છે એમના માટે પણ પચાસ ટકા ડિસ્કાઉન્ટ. ક્યાંથી પરચેસ કરવાનું છે? તો આપણી WebSankulની ઓફિશિયલ જે છે એપ્લિકેશનમાં જઈને તમે આને ઓર્ડર કરી શકો છો મિત્રો. સમય થયો છે રાહુલ ભૈયાને આમંત્રિત કરવાનો અને રાહુલ ભૈયા આવી ગયા છે, આપણને ત્રણ પ્રશ્નો લઈને આપે છે. ડી ગુકેશ કયા દેશના વિશ્વના નંબર વન ચેસ ખાડી ખેલાડી મેગ્નસ કાર્લસનને હરાવે છે ભાઈ? ભારતે કેટલા વર્ષ પછી કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ કરી છે? અને મિસ વર્લ્ડ બે હજાર પચીસના વિજેતા ઓપલ સુચાતા જે છે કયા દેશના વતની છે સાહેબ? અને આ વખતે મિસ વર્લ્ડ સ્પર્ધાનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવે છે મિત્રો ભાઈ? તો હૈદરાબાદ તેલંગાણા ખાતે કરવામાં આવે છે. ક્યાં કરવામાં આવે છે? હૈદરાબાદ તેલંગાણા ખાતે કરવામાં આવે છે મિત્રો. તો આ હતા મિત્રો આપણા આજના દિવસના મોસ્ટ આઈએમપી current affairs. આશા રાખું છું કે લેક્ચર સ્ટાર્ટથી લઈને એન્ડ સુધી આપે જોયો હશે. લેક્ચર જોયો હોય તો એક નાનકડું લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મળીશું આપણે જે છે નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ then મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.